હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જાઓ છો? કેમ કે જે ત્રિષાના બ્લોગ જોતા હોય બધા ઓબ્વિયસલીમાં મજામાં જ હોય છે. જો એવરીબડી, આજે થઈ ગઈ છે નોમ અને આજે આપણે જઈ છે ફરવા. આમ ભાણવડ બાજુ જાય છે, કિલેશ્વરને એમ. ગેસ, ઘુમલીમાં તો 700 પગથિયા છે ગેસ. આશાપુરામાનું મંદિર છે, અહીંયા ચડી શકીશ? ટ્રાય કરશું. લગભગ તો ચડાઈ જ જશે એવરીબડી, એવું લાગે છે મને. કેમ કે જો આશામાના દર્શને જોવા હશે ને તો ચડાઈ જ જશે, કંઈ એવું નહીં કે નહીં ચડાય. સો અને હા, મારા પાર્ટ 3માં તો હાર્દિક સ્વાગત છે એવરીબડી. સો ચાલો, આપણે છે ને ઇકો બાંધીને બધા જાય છે. મારા ફોઈ ફુવા બધા, બાપુ, મારા ભાઈ, મારા બા, મારા મમ્મી પપ્પા, હું, મારો હર્ષ, મારો આદર્શ, પછી ફૂઈનો છોકરો યશ, અમે બધા જઈએ છીએ અહીંયા અત્યારે. ને ગેસ, હજી ઇકો નથી આવ્યો, થોડેક મોડેકથી જાઉં. ઓકે, સો ચાલો, હવે આપણે તૈયાર તો થઈ ગયા છે, બીજા તૈયાર થાય એની રાહ જોશું. ચાલો, હવે આપણે નાસ્તો કરી લઈએ. ઓકે, સો એવરીબડી, જો આપણે કિલેશ્વર માટે નીકળી ગયા છે અહીંયા.
જો આમ જોજો, જો હું આમ નહીં કરવાનું ભાઈ, સારું ના લાગે. હા, આવી.
બાવેરા હું બટામાં.
સો એવરીબડી, ફાઇનલી આપણે કિલેશ્વર પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે. બાબુ.
માછલા પૈસા માછલા માછલા લઈ લે માછલા.
લાલુ આવું. સો એવરીબડી, જો આપણે મસ્ત રીતના નાહી લીધું છે ગાઈસ, બહુ જ મજા આવી. અત્યારે આપણે દર્શન કરવા જાય છે, સો ચાલો દર્શન કરીએ. એવરીબડી, આપણે જો કિલેશ્વર ખાઈ લીધું છે, જમી લીધું છે અને હવે આપણે જાય છે ઘુમલી. સો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઓકે, ક્યાંય જતા નહીં, વિડીયોને સ્કીપ ન કરતા, જોતા જજો. ઓકે, મળો થોડી વાર પછી. સો એવરીબડી, આપણે ઘુમલી પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે. હવે ગાઈસ છે ને આપણે લગભગ છે ને ઉપર દર્શન કરવા જશું. પગથિયા 700 પગથિયા ચડવાના છે એવું કંઈક છે. જવાશે તો જશું. ઓકે, સો એવરીબડી, આપણે પગથિયા ચડવા માંડ્યા છે, જોઈ શકો છો તમે. કંઈક ગાઈસ, કંઈક આપણે 100 જેટલા તો કરી લીધા છે. ચલો હવે ચાલ્યા જાય. મસ્ત જો વ્યૂ આવી રહ્યો છે અત્યારે. સો ચાલો હું મળું થોડી વાર પછી. જોઈ શકો છો. તો ચાલો એવરીબડી, આપણે ઉતરીએ, મળું થોડી વાર પછી. એવરીબડી, આપણે નીચે ઉતરીએ છીએ, જોઈ શકો છો તમે. ચાલો હું તમને સીન બતાવું એકવાર.
આખો દી થાય. કેપેસિટી વહી જાય પછી. ત્યાં લગી ચડી જાવ ત્યાં લગી ચડી જાવ.
એ બાબુની હડપ કરીને આવ્યા.
ચડી ગયા ને એ.
સો એવરીબડી, આપણે ઘરે પહોંચી ગયા છે ગાઈસ. આપણે કાલે 8 વાગ્યાના પૂગી ગયા હતા, પણ ગાઈસ હું વિડીયો ઉતારતો ભૂલી ગઈ. તો ગાઈસ છે ને, હું સ્કૂલેથી આવી ગઈ છું ગાઈસ. આજે સોમવાર હતો ને શ્રાવણ મહિનાનો છેલ્લો, એટલે ગાઈસ આ 11:30 વાગે છૂટી ગઈ હતી. જો આપણે જમવાનું થાય છે અત્યારે, આજે સોમવાર છે ને એટલે. ચાલો, આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરશું. ત્યાં સુધી બધાને બાય. અને હા, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય. જય દ્વારકાધીશ. લાઈક, સબસ્ક્રાઈબ ને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ધમાકેદાર વિડીયો હતો. મળીએ નેક્સ્ટ વિડીયો. બાય. જય દ્વારકાધીશ. Like, subscribe.